આપણી દાળ બાફવા મૂકી દીધી, તુર દાળમાં બધો મસાલો નાખીને. હવે આપણી દાળ ઢોકરીનો લોટ બાંધી લઈએ. ચણાનો અને ઘઉંનો લોટ ભેગો કરે, ધાણા જીરું, હળદર, મીઠું, ચટણી એ બધું નાખે અને ઢોકરીનો લોટ બાંધી લઈએ. લોટ થોડોક કઠોર બાંધવાનો ઢોકરીનો. ઢોકરી જેવું તો ન હોય, રોટલી જેવું હોય, પણ આમાં દાળમાં આપણે વઘાર કરીને નાખી દેવાની એટલે સડે, એટલે ઢોકરી જેવું થઈ જાય. હમણાં ભાઈની ઓલાની દાળ ઢોકરી બહુ ભાવે, અમારી હાલે. પછી
હું ઘડી ઘડી રહોડામાં ડોકા તાડવા જા. મને બહુ ભૂખ લાગી. એવું ગેમ રમત ભૂખ છુપાતી જ નથી. હું ગેમ રમા હટાણે તો મિશન ઓન કરે.
આપણી દાળ એવો લગભગ તો બફાઈને રેડી થઈ જાય. ખોલી નાખીએ, વઘાર કરી નાખીએ અને પછી અમારે ઉતાવળ હે ભાઈની, રહોડામાં ઘડીએ ઘડીએ આવે જોવા, એટલે પૂગ્યું કામકાજ. દાળ થઈ ગઈ રેડી. હજી આવું કર્યા રાખીએ, થોડીક વધારે મૂકી, કારણ કે અમારે પાસે દાળ ભાત ખાવા હોય તો એ ખવાય આમાંથી. હવે આપણી દાળમાં વઘાર મારી દઈએ, આખો ઠામ બદલાઈ ગયો તો વાર લાખીએ. હવે આમાં તડકો મારે અને દાળમાં નાખી દઈએ, પછી ઢોકરી સળતી જાય, નાખ એટલે વણાતી જાય, નાખતા જાય. કુકર આમાં નાખીએ રાઈ હબાવ, મને રાઈ વધારે ભાવે. આગળ જીરું, લીમડો અને ઉપર મરચાં નાખતા લાલ મરચાં. આ ઘી જ છે હો ભાઈ. થઈ ગઈ આપણી દાળ તડકા વાળી. હું બધો મસાલો આમાં દાળમાં બાફવામાં જ નાખી દઉં તો બધો એક સરખો એક રસ થઈ જાય.
ખાંડ ને લીંબુ ને આંબલી જે નાખવો હોય બધું બાફવા કરે, કારણ કે હજે ઢોકરી આવી છે તો જાડી બહુ થાય. ચણાના લોટની ઢોકરી હોય એટલે જે ઉકળે એ જાડી થયા રાખે. આ અમારે એટલા ખાહે નહીં વેચીએ, પણ અમારે જે કામવાળી આવે એને અમારે કે જે રાંધીએ એ જોઈએ જ. એટલે છોકરા આવી તો એને દીધો થોડીક. અહીં વણાઈ લેવાની આસી આસી, બહુ જાડી નહીં બહુ આસી નહીં. એટલે હવે દાળ ઉકળતી હોય એમાં નાખતું જવાનું. ઉકળતી દાળમાં નાખજો, નકર તો તરે બેહે જાય. અને જ્યાં સુધી ઢોકરી ન પાકે ને ત્યાં સુધી ઉકળ રાખવા દેવાની. જો દાળ નાખી દીધી, ઢોકળી નાખી દીધી, એ ઉકળે જાય ને દાળ એકદમ ફૂલ, એટલે ઢોકળી ફૂલે જાય. હવે આપણી દાળ વઘાર મારી લીધો, ઢોકળી નાખી દીધી. એ દાળની ઢોકળી બે ઉકરે રાખીએ થોડીક વાર અને ઢોકળી ફૂલે જાય, સડે જાય, થોડીક જાડી થઈ જાય એટલે આપણી ભોજન રેડી. અને ધીરે તાઈ રખાય, નકર એક તરે બરે જાય, બેહે જાય. એટલે ધીરે ધીરે તાઈ હે ને વીહક મિનિટ પાકવા દેવાની, તો ઢોકળી સડી જાય એકદમ. નકર ઢોકળી ખાવામાં પછી કાસી રહી અને કડક રહી જાય, એટલે ખાવામાં બહુ મજા આવે નહીં. હાય, આ ધંધા તારે નથી કરવા હો, થગે જાય ને સળીએ બસ સળે ગઈ, થોડીક વાર જ છે.
થોડીક વાર ને
આનાથી રેવાય ને, એટલે કાસું તો ખાઈ લેવું હોય છે. કાશી હે તો મને કેતો નહીં પછી હો, પેટમાં દુખે તો. જો પપ્પુ હજે ફૂલ ભાઈ ફૂલી ને તો હજે કાશી હે જરાક, એક બે મિનિટ ઉકરવા દે ને. અમારા ભાઈથી રહેવાતો ને, કાશી પાકી તો કાશી પાકી, એ કે મણી દે દિયો જટ. તો હવે એને થારી આપણી કમ્પ્લીટ કરી દીધી, સરતી જાય ને ખાતો જજે. બાકી તો એ ઓલા નજીક કે કાશી ઉતી થોડીક, પણ તારે ખાવી તો ખાઈ લે. હાલ
કી કાશી દીધી? મેં તો ના પાડ્યું તું,
ઢોકળી કાશી ઉતી તી તી કીધું તો કે મને કાશી દે દે, પણ મને ભૂખ લાગે.
મેં કઈ નતું કીધું. જો રિવરફ્રન્ટ એ નીકળે ગયા, રિવરફ્રન્ટ થી બંધ બંધ થવા થવા આવ્યું હતું. આઠ સાડા આઠ વાગે ગયા હતા, તો અમે આવતા રહ્યા. કલાક બે કલાક રહ્યા, હા કલાક કલાક રહ્યા અમે. તો એવું પછી ના તો પછી લાઇટ નહોતી, તો એવું અમે આવતા રહ્યા. તો એવું અમે જો સનરૂફમાં ઊભા હું.
જો સનરૂફમાં ઉભે ગો. આ જુઓ, આ વન સેન્ટર અમારા પોરબંદરનો મોલ હોય. એ હાવ ધબલક છે, કોઈના જાતું નથી, કોઈ નથી. એ આપણે કઈ વાંધો નહીં, મૂકીએ વાત. જો આ અમારું બોક્સ ક્રિકેટ. ઓહો, જો બુલેટ હે વા મસ્તીની. જો અવાજ કેવી કરે. અટાણે બહુ સંભળાતું તો નહીં હોય તમને. સનરૂફમાં મજા આવે, આખી હવા આવે. જો આપણી પાસે સનરૂફ ના અંદર બહાર. આજ મેં પેલી ફેરે પાંચ ડીશ ખાધી મેં પાણીપુરી.
પાંચ દિવસ તો નહીં હોય ભાઈ, ત્રીજી હે.
કરતી મેં ડીશ ખાધી.
આ ભાઈ ને પછી બનાવે.
ભાઈ ને યાદ ન હોય ને.
હોય હોય, વેપાર કરે.
રોહિત, પાંચ ડીશ ખાધી ને? જવાની ત્રણ ખાધી, પાંચ ડીશ ખાધી હો, ખોટું બોલે.
હા, ઓકે, જલ્દી કર, હાલો પછી જઈએ આપણે ઘેર. પાંચ દિવસો ખાવ, ત્રણ ખાવ, બે ખાવ. આજ વાયદી વાયદી બધાને ખાઈ લીધી તે પણ. હાલો, એવું કામ કઈ ખાવો? આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ કે કઈ?
સીધા ઘર ભેગા.
ઘર ભેગા જ થાય. હાલો, બે જાવ.
જો મને આના ઉપર દયા આવી, એ મેં હેને એસી ચાલુ કરી દીધી. આની નીચેથી ગરમી બહુ હતી ત્યાં આની હું લઈ હતા. આની તમે મગજની મારી દહીં કરી નાખી હરખી જીવ નથી દેતી મણી નફટ.
એ ઉભી
જો હું આની બીવરાવાનું ટ્રાય કરા, પણ આ તમારા માથે બેસી જાય. એ હમણાં જો ધૂમ જ નાખ દે એના માથે.
ઝેરી બીનની કેરી સુધારે અને ઝેરી બીનની લારું પડે.
ગોટલો ખાવ.
ગોરે નોરે જાય એ હાવ તરા સુધી સાટેલી હે. એ બે ત્રણ હે તે ખાઈ લે એટલે હક પછી એને દે દે ને ભાઈ, એટલી બધી કાં સુધારે? એને દે દે, એ ખાતી થાય, એનો જીવ નાના હે.
હાલે ખા બીન ખાતી.
એટલો લોલીપોપ ને ઉપડે. જો મારા હાથો આખા એ ભરાઈ ગયા.
આઈસ્ક્રીમ એક તો ઉગારે ગઈ, વા પાણી જાય જા ધોવે ને ઝાડવામાં પીએ તે ગુલાબમાં.
આપણે હાથ પગ નાખીએ. આલી બેન ખાઈ લીધું, ખાવું હોય તો ખાઈ લીજે તારે.
હા, પપ્પુભાઈ ની કાલે ઓ ઓ એવી સાંજ સુધી દડો થઈ જાય પેટ ખાઈ ખાઈ ને ત્યાં સુધી ઊભી નહીં થાય.
ખાઈ જાય એની પૂછવાનું નામ રે. એ પછી કઈ ખાહે નહીં ભાત કે આપડી કઈ દીવું એટલે.
નકર વર કાં હમણાં ખાય. અમારે જામે પડી આખું વિસન. એક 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 અડધી પૂણી ખાઈ ગઈ અને હામટી પડ્યું ને એટલે ઉપર ઉપરથી માલ માલ ખાઈ જાય.
હા, એની સ્ટાઇલ જો તમે ખાવાની. પાછો માળો એવા ઝાર કેરી નો હોય તારતા આ એક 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 ઓલું નો બસ આવે
જો આ પછી બધી ખાઈ લી છે ને એ ની ઉભો રે, જો જો આ બધું ઉપર ઉપરથી જલ્દી જલ્દી ખાઈ જાય. હે થોડી થોડી રાખે, થોડી થોડી રાખી દીધી અને પછી બધી પૂરી થાય ને તાર સાયલું હાવ સાઠીએ.
કે આ ખાઈ જાહે.
અટાણે તેને માર હાંભો દેખાય થોડી જો જો લે જોયું, એટલી જ કહેતી હતી કારણ બે બે દિયો આખી નથી દેવી.
બીજા બીજા
જો જો જોતા આજ આજ આખા દીમાં એક જ એકય વાર દીધી જ નથી એટલે લેવાની. હા જતા જતા
આ બધો સિસ્ટમ નો લેવાય. સિસ્ટમ માપમાં માપમાં ખાય.
ઝેરી ધીરે ધીરે ખા, પછી પીરી લીટી થાય ને હેઠે નહીં પુગાય. હા, મારી જેરીબેન ગુલાબનું પંખ ફૂલ નાખે.
ગુલાબનો હાર પહેરી લીધો છે બેન.
હા, જેરીબેન ને બધો અરખ લેવો જોઈએ, તૈયાર થવાનો, સાંદલો કરવાનો.
મેકઅપ કરવાનો બહુ મજા આવે છે બેન અમારે.
જય માતાજી, જલીબાઈમાં આજનો બ્લોગ આપણે પૂરો કરીએ. આજ આપણે ગામમાં ગાતા, પછી આ ગામમાંથી આવે ઝેરીની રમાડી બધું કર્યું, એમાં આખો થાકે ગયો. તો આપણે બ્લોગને પૂરો કરીએ. લાઈક, શેર, સબસ્ક્રાઈબ તમે કરી દીજો. Bye bye.